આગળ વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. સુપ્રીમ કોર્ટે કાયદા માટે રાષ્ટ્રપતિને નિર્દેશ આપ્યા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા રાષ્ટ્રપતિને નિર્દેશ આપવામાં આવ્યા. પહેલીવાર સુપ્રીમ કોર્ટે દેશના રાષ્ટ્રપતિને કાયદા અંગે નિર્દેશ આપ્યો છે. રાષ્ટ્રપતિ કાયદા મુદ્દે પોકેટ વીટો ન વાપરી શકે, સુપ્રીમ કોર્ટ દ્વારા આ અંગે નિર્દેશ આપવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ કોઈપણ કાયદાનો નિર્ણય ત્રણ મહિનાની અંદર લે તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ કાયદા મુદ્દે અસહમત હોય તો બિલ પરત મોકલી દે. સુપ્રીમ કોર્ટે પહેલીવાર આવા નિર્દેશ આપ્યા છે. લાંબા સમય સુધી કાયદાને મંજૂરી કે નામંજૂરી ન આપવી તે બંધારણથી વિપરીત હોવાનું સુપ્રીમ કોર્ટે કહ્યું છે. કલમ બસો એક મુજબ રાષ્ટ્રપતિના કાર્યની પણ સમીક્ષા થઈ શકે છે. સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે. તમિલનાડુના રાજ્યપાલે બિલ રોકી રાખ્યાના કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આ નિર્દેશ આપવામાં આવ્યો. રાષ્ટ્રપતિને આ નિર્દેશ આપવામાં આવ્યો. તમિલનાડુના રાજ્યપાલે ડીએમકે સરકારના દસ કાયદા રોકી રાખ્યા હતા, તે સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું. જસ્ટિસ પારડીવાલા અને આર મહાદેવની બેન્ચનો મહત્વનો આ નિર્દેશ છે. સુપ્રીમ કોર્ટે કાયદા માટે રાષ્ટ્રપતિને આ અંગે નિર્દેશ આપ્યા છે.